નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. બીલીમોરા નગરપાલિકાની ચૂંટણી હાલ ચાલી રહી છે અને ચૂંટણીનો પ્રચાર પણ જોરશોરથી ચાલી રહ્યો છે. કોનું છે જોર અને લોકો કોને આપવાના છે મત એ જાણવા માટેનો પ્રયાસ કરવા માટે અમે બીલીમોરાના વિવિધ વિસ્તારમાં ફરતા હોઈએ છીએ, ત્યારે અનેક વિસ્તારોમાં લોકો મત આપવા માટેના કારણો આપતા હોય છે અને એ કારણો જાણીને મને પણ નવાઈ લાગી કે ચોક્કસ આ કારણોને કારણે જ કદાચ લોકો ભાજપને મત આપતા હોઈ શકે, કારણ કે અનેક આક્ષેપો થતા હોય છે ભાજપ જ્યારે મતદાન મળતી હોય છે ત્યારે કે પૈસાથી મત ખરીદતા હોય છે. કેટલાક લોકો એવા આક્ષેપો પણ કરતા હોય છે. અમે મીડિયા પણ કહેતા હોઈએ છીએ કે કદાચ દાવ દબાણથી ભાજપને મત મળતા હોય છે. તો રિયલી કારણ શું છે એ જાણવાની જ્યારે મેં કોશિશ કરી ત્યારે મેં આગળના એપિસોડમાં પણ તમને જણાવ્યું હતું અને અત્યારે બીજા પણ મારી સાથે છે કે જે લોકો ભાજપને હવે મત આપવા તૈયાર થયા છે અને એનું કારણ જાણીએ તો બીલીમોરાના આ મહિલા છે. બા, શું નામ છે આપનું?
મારે કાંતાબેન.
કાંતાબેન, ક્યાં રહ્યો છો બા?
અહીંયા ઓનગરમાં જ રહે, ઓનગર.
ઓમનગર.
બીલીમોરા વડનગર પર છે.
હા,
બેન, કોને મત આપવાના બા આ વખતે?
અમારે તો મોદી સરકારને જ આપવાના.
કેમ બા મોદી સરકારને?
કેમ કે મને આમ કાર્ડનું શું નામ બોલે, તે કાર્ડ મને મળ્યો તો આયુષ્માન કાર્ડ મને મળ્યો, તેમાં મને બહુ રાહત મળ્યું છે દીકરા, એટલે મારે એને જ આપવું છે.
આયુષ્માન કાર્ડમાં તમારું ઓપરેશન થયું, શું થયું?
હા, આ મારે દુખાવો નીકળેલા આ હૃદયનું ઓપરેશન મારે કર્યું, તેમાં મને ઘણું સારું પડ્યું, એટલે મારે એને જ આપવું છે. મારો જીવ બચ્યો એટલે મારે એને આપવું છે.
તમે પણ મત કોને આપવાના? શું નામ છે તમારું?
બાલુભાઈ.
મનુભાઈ, કોને મત આપવાના?
હા, મોદી સાહેબને, ભાજપને.
મોદી સાહેબને. કેમ ભાજપને? બધા બધા બહુ ઊભા છે, બધા બહુ પ્રચાર કરવા આવતા છે,
ના ના, કમળને.
કારણ શું?
બસ અમારા બહુ કામ કર્યા છે મોદી સાહેબે, બધું નળ ને આને તે બધું ઘણું કરી કરી આપ્યું છે, એટલે અમે તો એના પર જ ચાલીએ છીએ. અમે તો બધું મોદી સાહેબ પર જ ચાલતા.
તમે આ બધાને મત મોદી સાહેબને આપશો ને પછી એના નેતાઓ કામ નહીં કરે તો શું કરો?
ના ના, એ તો અમારા એ લોકો જ કરે છે, એ લોકો જ કરે છે.
કરવાના એ લોકો જ કરે છે સાહેબ, કરે છે, એ લોકો જ કરે છે, એ લોકો જ કરે છે સાહેબ, એટલે અમારે એને જ આપવું છે.
કોઈ અમારી પાસે નથી આવતું, એ લોકો જ કરે છે બધું અમારું.
તો જુઓ, આ કારણો છે એટલે લોકો મત આપે છે. કારણ કે જો પૈસા કદાચ આપવાના અથવા તો દાબ દબાણથી મતદાનને કદાચ તમે દબાવી શકો, પણ મતદાનના જે કામો થયા હોય અને ખાસ કરીને જ્યારે બા બોલતા હતા કે મારો જીવ એને બચાવ્યો છે, તો એ જીવ બચાવનારને મત નહીં આપું તો કોને આપું? તો એ વાત આ હોય છે અને એટલે જ લોકો આજે ફરી એકવાર ભાજપને મત આપવા કટિબદ્ધતા છે. અહીંયા ભાજપનો પ્રચાર કરવા માટે નહીં, પણ જે હકીકત છે એ બતાવવા માટે હું આ ખાસ ઇન્ટરવ્યૂ કરું છું, કારણ કે તમે બધા જાણો છો કે હું સત્ય હોય ત્યાં જાઉં છું. તો લોકો કેમ ભાજપને જ મત આપે છે એના કારણો પૈકીનું એક કારણ એ છે કે સરકારી યોજનાઓ જે હોય છે એ યોજનાઓમાં અનેક લોકો, કારણ કે જ્યારે હાર્ટનું ઓપરેશન કરવાનું હોય ત્યારે 4-5 લાખ રૂપિયાનો ખર્ચો થાય, સામાન્ય માણસ એ ખર્ચો ના કરી શકે, આખી જિંદગી દેવું ભરે, વ્યાજ ભરે અને એ વ્યાજથી છૂટવો પડે, કારણ કે જીવ બચાવવા માટે કોઈ પણ કરી શકાય. અને એ જીવ બચાવવા માટે જ્યારે આયુષ્યમાન કાર્ડનો લાભ જ્યારે લોકોને મળ્યો ત્યારે લોકો હવે ભાજપને મત આપવા કટિબદ્ધતા બતાવી રહી છે, પછી એ ચૂંટણી હોય વિધાનસભાની, લોકસભાની કે પછી નગરપાલિકાની. તો આવા તો અન્ય કેટલાક ઉદાહરણો છે જે હું તમારી સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું. તો જઈએ આપણે અન્ય એક આવા લોકો પાસે. તો બીલીમોરાના અન્ય વિસ્તારમાં પણ અમે આવ્યા છીએ અને અહીંયા પણ એવું કહેવાય છે કે મત અમે ભાજપને આપીશું, ત્યારે આપણે કારણ જાણવાની કોશિશ કરીએ, કારણ કે કેમ લોકો મત ભાજપને આપવા ઈચ્છે છે. તો અહીંયા એક યુવતી છે. શું નામ છે બેન આપનું?
યામિની રાઠોડ, બીલીમોરા ધોબી તળાવ.
ક્યાં રહો છો બેન આપ? બેન, તમે મને મેં પૂછ્યું ત્યારે તમે એમ કીધું કે મત ભાજપને, પણ કેમ ભાજપને મત આપવાના?
મારી મમ્મીનું એક્સિડન્ટ થયું હતું અને તે અંતર્ગત અમારા પાસે પૈસાની પણ સગવડ ના હતી. લાખ કે 1.5 લાખ રૂપિયાનું ઓપરેશનનું કીધું હતું, પણ અમારે કોઈ બીજા પાસે માંગવાનું એના કરતાં અમે મા કાર્ડની સુવિધા અમારા પાસે હતી અને અમને તાત્કાલિક મા કાર્ડનું ઓપરેશન થઈ ગયું. એમાં અમારે એક પણ રૂપિયાનો ખર્ચ ના થયો. એટલા માટે જો આટલી સગવડ સરકાર આપતી હોય તો આપણે મત ભાજપને જ આપવો જોઈએ.
બેન, તમે તો ભણવા જતા હશો, રસ્તામાં કંઈ સફાઈ નહીં હોય, આ હોય તો પછી મત ભાજપને આપશો અને પછી સફાઈ નહીં થશે શું કરશો?
ના, નરેન્દ્ર મોદી સાહેબે આટલી બધી સગવડ કરી છે, આવાસ યોજના આપી છે. અમે ખુદ નરેન્દ્ર મોદીના આવાસ યોજનાનો લાભ લીધો છે અને રહ્યા છે. આટલી બધી સુવિધા સગવડ છે તો અમારો મત નરેન્દ્રભાઈ મોદીને જ જશે અને ભાજપને જ જશે.
તો આપ જુઓ છો તે રીતે કે સરકારી યોજનાઓ તો બહુ બનતી હોય છે, પણ એના લાભાર્થીને જ્યારે ખરો લાભ મળતો હોય છે ત્યારે એ લાભ એ સરકારને, એ પક્ષને મળતો હોય છે અને એનો વધુ એક ઉદાહરણ આ બેન છે. આવા તો અનેક પરિવારો બીલીમોરા વિસ્તારમાં હશે કે જેને કારણે ભાજપના મતદાન તરફ થાય છે, ભાજપ તરફી મતદાન થતું હોય છે અને એના કારણો શોધવાની અમે કોશિશ કરતા હતા કે કેમ લોકો મત ભાજપને આપે છે. મોંઘવારી વધે છે તોય મત ભાજપને આપે છે, રસ્તાઓ નથી બરાબર તોય કદાચ ભાજપને મત આપે છે, ચોમાસામાં પાણી ભરાય તો પણ મત ભાજપને કેમ આપે છે, શું સેટિંગ છે એ સેટિંગ જાણવાની અમે કોશિશ કરી અને બીલીમોરાના આ વિસ્તારમાં અમે જ્યારે મતદારોને મળીએ છીએ ત્યારે આ કારણો મળે છે કે કેમ લોકો મત ભાજપને આપે છે. બીલીમોરાની ચૂંટણીના વિવિધ વિસ્તારોમાં ફર્યા ત્યારે અમે વોર્ડ નંબર 2માં આવ્યા ત્યારે એક મહિલાને પણ અમે પૂછવાની કોશિશ કરી કે તમે કોને મત આપવાના છે. મહિલા શું કહે છે જાણીએ. શું નામ છે બેન તમારું?
દક્ષાબેન શિવુભાઈ રાઠોડ.
ક્યાં રહો છો બેન તમે?
અમે ઓરનગરમાં
બેન, શું કામકાજ કરો છો?
ઘરકામ કરીએ છીએ.
કોને મત આપવાના અને કેમ આપવાના?
અમે મોદી સરકારને જ મત આપવાના.
કેમ બેન?
અમારું વિધવા સહાય યોજના કરે છે ને અમને લાભ મળતો છે, એ લીધે અમને મોદી સરકારે જ આપવાના છે મત.
વિધવા સહાયનો તમને પૈસા આવતા છે ખરા? શું એનાથી શું લાભ થાય છે કે?
હા, થાય છે લાભ અમને.
બેન, તમારા વિસ્તારમાં બીજી સગવડો મળતી હોય છે કે?
અમારા વિસ્તારમાં બધી જ સગવડ મળતી છે અમને.
તો જુઓ, એક બેન જ્યારે વિધવા બને છે ત્યારે સમાજ એને તિરસ્કારની નજરે જોતું હોય છે, પરંતુ અહીંયા એમને કોઈ પાસે હાથ લાંબો કરવા માંડે ત્યારે વિધવા પેન્શન યોજના જે સરકારની છે, એ સરકારની યોજનાઓ તો બહુ વખતથી બનતી હતી, પણ એ યોજનાના લાભો લોકો સુધી પહોંચ્યા અને એટલે જ કદાચ લોકો મત આપવા માટે ભાજપને પસંદ કરવા માંડ્યા અને એટલે જ આ કારણ છે કે કેમ વારંવાર બને છે ભાજપની સરકાર. એના કારણો શોધવાની કોશિશમાં વધુ એક કારણ પણ આ મહિલાઓ ઉપસ્થિત છે, આ પરિવાર ઉપસ્થિત છે. મહિલા છે, એના એ વિધવા સહાયના જે પૈસા આવે છે એનાથી એમની દીકરીને બનાવવામાં, એટલે કે દીકરી પણ આત્મનિર્ભર બનશે અને એ રીતે આખું આ પરિવાર એક નાની અમસ્તી આવક, એટલે કે એક નાની અમસ્તી સહાયથી આખા પરિવાર ટકી રહ્યો હોય તો ચોક્કસ એ પરિવાર પછી જે એને વિધવા સહાય આપવા માટે જે નેતા, જે સ્થાનિક નેતા નિમિત્ત બન્યા હોય એને મત આપે જ અને એ કારણ હોય છે કે લોકો ફરી એકવાર ભાજપની સરકાર બનાવવા કટિબદ્ધ રાખતા હોય છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.